જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો અત્યારે આપણે વ્લોગ ચાલુ કરીએ મોડો મોડો, આજુબાજુ કોઈ નથી બોલો. અને શું કંઈક વ્લોગ આપણે સ્ટાર્ટ કરીને તો આજુબાજુ કંઈક હોવા જોઈએ, પણ આ લોકો એકચ્યુઅલીમાં
કોઈ નહીં यहाँ पे ગાઈસ,
કોઈ નહીં, કોઈ નહીં. અત્યારે આપણે હિરલબેનની વાડી આવી ગઈ, ગૌશાળામાં.
કોઈ નહીં. આને કોણ લઈને આવે?
હે
મારી ગૌશાળા હું આ શીતલને લઈને આવી. શીતલ પેલા રખડવા નીકળી ગઈ.
હા,
માણસોને એમ થાય આપણે ગાયના દર્શન કરી અને આજે રખડવા જાવ છું, નથી જવાનું, ગાય પાસે જવાનું છે.
અચ્છા, ખોટું બોલે, એને રખડવા જવું તો બોલા.
મજાક કરી. અમે કાલે બહુ રખડા, બધા બધા ઇન્ફ્લુએન્સર ના ઘરે ગયા, થાકી ગયા હતા. તો આજે એક દિવસ રેસ્ટ લઈ લઈએ અને વાડીનું જમાડી માટીના વાસણમાં બનાવી અને પછી પાછા જવાનું થશે બપોર પછી.
અચ્છા, વાહ.
એવું એમ?
આ ડોક્ટર સાહેબ હે,
યસ, એવું
કઈ કઈ બાજુ રોમ.
રોમ રોમ.
રોમ રોમ.
એ પછી એટલે કે ડોક્ટરને એવું કે એવું કઈ ના હોય કે પછી આમે હાલે, ડોક્ટર એ ડોક્ટર કહેવાય એકચ્યુઅલી.
એકચ્યુઅલી માં ટેલેન્ટ એનું વયું ન જાય, એની ડિગ્રી એનું
હા, અને જો અહીંયા, અરે ક્યાં ગયું અહીંયા હે
ગાયું ભૂલ ભૂરો ભૂરો અમારા ભૂરી પણ દિવેશ
કૃપા.
ભૂરભા.
ટંકોરી એને બાંધેલી છે ને. અને અહીંયા એ રહ્યું ગાયું, જો કેટલું ટોટલ ગાયું હે.
નવ નવ ગાયું છે. જો તમારે શુદ્ધ ઘી જોતું હોય તો મને કોલ કરજો.
હા, અને જો તમારે શુદ્ધ ઘી જોતું હોય ને તો હિરલબેનને કોલ કરજો, એના નંબર તમને ક્યાં મળશે?
મારી આઈડી છે હિરલ આહિર બ્લોગ્સ, એમાંય મળી જશે અને ખાલી હિરલ આહિર છે એમાંય તે.
હા, એમાં મેસેજ, એમાં ડીએમ કરજો.
રેડી
અને અહીંયા જો બધા દાયરો બેઠા છે, દાદા ને બધા, એકચ્યુઅલીમાં મોટા બેન ને બધા વાતો કરે છે.
વાતો કરે.
સારું હાલો, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ.
નવા ડ્રાઈવર હું કેવું છે?
અલ્ટોના અલ્ટોના, અરે વેગે ના અલ્ટો જેવી
વેગેનાર છે, વેગેનાર. જો અલ્ટો જેવી
મજા આવે હો. બાકી
આવી આવી જ ગાડી પેલા શીખવી પડે.
એમણે જવા દો માથે.
માથે જ આવવા દો, રાખી જો બ્રેક, બ્રેક મારી જો. બ્રેક મારતા આવડે તો છે હો ભાઈ. ડ્રાઈવર એમ તો થોડા ઘણા છે, પણ હવે આવડી જાય.
ઠીક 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 ઠીક,
આ ગાડી એનથી ન હાલે, એને તો બધી થાર ને સ્કોર્પિયો ને એવી જ હાલે. આ તો ગરીબ માણસની નિશાની.
જરા જાય એકલી એકલી.
હાલો ઓકે, ઉતરો હવે. હવે શું છે અહીંયા?
હવે અને હિરલબેન ને
હિરલબેન ને ન આવડે, એ તો ડોહી ચડાવી દે.
મોટા બેન ને જઈ રહ્યા.
એને ન આવડે, એને મેં શીખવાડ્યું, એ શીખી જાય પછી.
સારું હાલો, તો આપણે પહેલી વાર આ ગાડી થોડીક ઠીક ઠાક ને હાંકી લીધી, મજા આવી ગઈ થોડી થોડી, કેમ કે આવી ટ્રાય કરતા રહે ને તો આવડી જાય. આપણે એટલે હું ત્યાર પછી ડાયરેક્ટ હાંકવાની પછી રહીએ.
આમ કઈ બીજું નવું ન આવે, નવું ન આવે, બધી બસ આમ બધું આમ જ.
જો બાકી કેમ જૂનું મોડલ વેગેનારનું. વિરલબેન ને એની જૂની સ્કૂલે આપણે મૂકવા આવ્યા પાછા ભણવા, કેમ કે ભણવામાં થોડુંક આમ આમ થઈ ગયું.
અધૂરું રાખ. આ વીડી હારું તો અધૂરું રાખી દીધું ને,
હા, વિડીયો સારું થાય ને અધૂરું રાખી દીધું ને એટલે.
તો એના કારણથી પાછા બેહાડો હવે.
હા, તો અત્યારે હવે આપણે હિરલબેન ના વાડીએથી નીકળી ગયા હઈ અનિલભાઈ ના ઘરે. તો તમને બધાને ખબર હોય તો બહુ પહેલા અનિલભાઈ આપણા ઘરે આવ્યા હતા. ત્યાં જાઓ એટલે ઓળખી જાઓ નામથી. અમારા ઘરે અમે ઘણા બધા આવતા હોય એટલે ઓળખો નહીં તમે. હિરલબેન?
Yes, right.
તમને ઓળખો કે અમે તમારી
અમને ઓળખો ગાઈસ?
નહીં, તમે કોણ? આજે આજે ગાડી તમે ડ્રાઈવર, એટલે તમે ડ્રાઈવર ને કોણ ઓળખે હવે? ને અહીંયા આપણા દાદા.
દાદા, દાદા, આ બાજુ જોવો.
તમને કાંઈ મને ગાડીમાં ફેરવું.
હા હો, અલગ અલગ કાયમ અલગ અલગ ગાડીઓ અમને અનુભવ કરવા મળે છે ગાડીઓના. હારું હાલો તો ડાયરેક્ટ હવે ઘરે જઈને મળીએ. મજાની શેકેલી માંડવી આવી ગઈ છે અને આપણે તો ફાઇનલી આવી ગયા છે અનિલભાઈના ઘરે. દેખ રહે આપ અનિલભાઈ કી ખુશી માતી નથી જોતા.
જય દ્વારકાધીશ. કેટલા દીની બેન એવી વાટ જોઈને બેઠા, પણ ફાઇનલી આજ આવી ગયા છે અને આપણે છે ને બેનને રોકવાના છે.
એવું હોય? વાહ, બારે કરી નાખી.
કાયદેસર, કેમ કે અમે ત્યાંથી આવ્યા તેથી તમે કેટલા દી કે આજ આવ્યું, કાલ આવ્યું, આજ આવી જશે.
હા,
આજ બી એને છે ને રોકવાના છે ને જવા નથી દેવાના, એને ને હિરલબેન ને બેયને.
ઓકે ઓકે.
બે મોટા સેલિબ્રિટી છે બે.
બુકિંગ કરાવીને જાય ઓલરેડી.
આ ભાઈ તો હે ને વચ્ચે ને વચ્ચે આવી જાય હે, ખબર ને કોણ હોય.
તમે બધા મારા લીધે જ અહીંયા છો, નકર તમને કોઈ બોલાવે કોણ?
અરે સોરી, હાજે ડ્રાઈવર હે, અમે એના લીધે જ અહીંયા હે, નહીતર હવે હે
ડ્રાઈવર નથી, ડ્રાઈવર નથી.
ડ્રાઈવર.
જોઈ લે, બે પાડી, બે પાડી હો.
હા, આવ થોડું હે યાર.
મારી પાડી તો બીજી
ના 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 ના, કઈ વાંધો નહીં ડોક.
તમને ફેરવી તો તમે ડ્રાઈવર કરી દો.
ના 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 ના, સાહેબ હે સાહેબ, સર હે સર, બીજું હોય. અને દાદા અને કાકા બેઠા હા અહીંયા, કેમ છો?
એકદમ મજામાં. તમે આવ્યા પછી બહુ મજામાં આવી ગયા અમે.
વાહ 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 વાહ.
કાકાની સેલૂનમાં જાજો બધા.
કાકાની ચેનલમાં બધા હે ને સબસ્ક્રાઈબ કરતા હો. હું એ નીચે બધાની ચેનલ મેન્શન કરી દઈશ, બરાબર? બધાને જેમ મજા આવે ને એમ સબસ્ક્રાઈબ કરી આવો. તમે તમારા ભૂક્કા બોલાવી નાખો. અને અહીંયા બે મેન ક્રિએટર તો અહીંયા હે જો.
જય દ્વારકાધીશ.
કેમ છો?
મજામાં.
મજામાં?
હા, તમે?
વાહ, અમે એકદમ. કંઈક બોલો બે શબ્દ.
બે શબ્દ બધે બોલી બોલીને મારે શબ્દ ઘટવા માંડ્યા આવે.
વાહ વાહ.
બધા થોડો થોડો, હા, અહીંયા રોકાઈ જાવ, બીજા શબ્દ નથી મળતા.
હા, રોકાઈ જાવ કહી દે
બધા થોડા થોડા શબ્દ બોલીને મારે પાસે એન્ડ આવી ગયો શબ્દનો.
રોકાઈ જાવ તો શબ્દ બળી જાય.
તો મળી જાય, રોકાવા કે એટલે બેન ને શબ્દ.
અને ખાસ આપણા અહીંયા ઘરે કેમ આવ્યા છે તમને બધાને ખબર?
જો પાછળ, તમારી પાછળ.
જો કાકી માટે. કેમ છો તમે?
હા, મજામાં હો. તમે આવ્યા એટલે એકદમ મજામાં ને આજ તો બહુ આનંદ આવ્યો.
વાહ, તમે મને શું કયો?
હા, તમને અમે મીઠુડી બેન કહીએ, પણ હવે મીઠુડી બેન છો તમે.
મીઠુડી બેન.
વાહ,
ગમે કે બેન હું બોલું ઈ?
અરે મને તો બહુ ગમે. મને તો અરે અનિલભાઈ જ્યારે કહેતા હોય ને, ફોનમાં કહેતા હોય ને, મમ્મી ને બધા મીઠુડી બેન કહેતા હોય તો મજા આવે યાર.
એમ તો
કોક આવી પ્રેમથી કહે તો કોને મજા ના આવે? તમે જ કહો મને. બાકી બધા ઇધર ઇધર એ શબ્દ નથી કહેવાના. હારું હાલો, તો થોડીક વાર અમે બેઠા હઈ અને પછી જોવા યાર ઘરે આવ્યા નથી ને કન્ટેન્ટ છાપવાનું ચાલુ કર્યું નથી.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ.
બોલો,
આજ તમે અમારી ઘરે આવ્યા.
માવા ચાલુ કરી દીધા છે કાકા, જો કહે ફૂલે ફૂલ.
હા,
અરે નીકળી ગયું.
એની હમણાં ના લીધી.
જો માવા ચાલુ કર્યા.
મસ્તનું જે ચીકુ હે, નાનો નાનો મસ્ત હે.
કેવું કેવું શીખવું છે રૂપારું જો લે. મારું મન
અરે હેને મને તો હિરલબેન ના ઘરે ગઈ હતી ને તો ને મને બહુ ગમતું હતું ને, એ બહુ ગમે.
મેં આ એક આવીને આવી છે હો.
હા, સેમ આવું જ લાગે ને.
સેમ એ સેમ છે.
અને એ જે આપણી સુંદરી મુંદરી ભાઈ કાકા તમે એ લેવા બોલો, જય રી સુંદરી મુંદરી.
આ કાકા એક દી આવ્યા ને આપણી સુંદરી મુંદરી અહીંયા લઈ આવ્યા, બોલ.
હું એ જ તો કહું.
આ કેવા માણસ કહેવાય છે, હે?
અનિલભાઈ
આવડે તમારી પાર્ટી નથી હો, પાછી અમારી છે.
એવું હોય તમારી સુંદરી મુંદરી. વાહ, જેવા બેન ને બધા અમને દેખાડે અને આજે એટલી તાણ કરે રોકાવાની, પણ હવે એકેય રીતે મેળ નથી આવતો.
સાચી વાત છે આપણી હે શીતલબેન,
બોલો હવે હેને તમને હું માફી માંગુ, હવે તમે જેમ કહો એમ કરો, પણ હવે કેમ મારે કરવું ભેરું તમે કયો.
સુંદરી મંદરી છે પણ આપણી ભૂમિકા
એક દિવસ હવે આમ તો દિવસ ક્યાં કાઢવાનો છે, રાત કાઢવાનો છે, એટલે હવે આમ તો રામનું નામ લઈને ત્રણ વાર કલાક રોકાય બીજું બીજું.
હા ને આજે તમારે જમવાનું થઈ ગયું બધું નક્કી એટલે કા સાહેબ હવે
બરોબર છે યાર, મને જોવાની આવે નકર તમારા વ્યૂ તૂટી જાય.
હા વ્યૂ તૂટી જાય.
વાત કરી દેવાય ને કે અમે કે હાંજ એટલે રાત તો રોકવાના જ છે.
ઓ ભાઈ સાહેબ, ના ના હવે હેને કાલે અમે કાલે રોકાશું તો કાલે ફાઇનલ બસ.
કાલ તમે અહીંથી વૈયા જાઓ પછી તમે પાછા આવો.
ના ના મારા પર ભરોસો રાખો, કાલે ફાઇનલ. કેમ કે અહીંયા બધા આજુબાજુ વાળા બધા
તમારી ઉપર તમારે ભરોસો હતો તે જ મેં કીધું આજ રોકાવાના છે તો રોકાઈ જાઓ.
આજે હેને મારે જમવાનું ન્યા થઈ ગયું હે, એ બેન પછી વેટ જોઈએ એટલે હવે હેને થોડીક હાલો નીકળી હજી કરી થોડીક વાર મનાવી લઈ.
હા.
બીજું શું કેવું નહીં દાદા, એટલો પ્રેમ હે ને દેવા કે ખબર નથી પડતી મને, શબ્દ નથી કહેવાના. તો આપણે ડાયરેક્ટ અનિલભાઈ ના ઘરેથી ફ્રૂમ કરીને આવી ગયા હે દક્ષાબેન ના ઘરે.
તો સ્વાગત છે તમારું અમારા ઘરે અને તમે આવ્યા એ બદલ અમને બહુ ખુશી થઈ.
વાહ વાહ, thank you. વાહ, જો અહીંયા બધા હે ને આ સાઈડ આવે તો મને એટલી બધી મજા આવે ને કે ગમે એના ઘરે જાય ને એટલા બધા પ્રેમ ને આપે ને મને એવું થાય કે હું ત્યાં રોકાઈ જાઉં. બોલો.
એવું ના, હા એમ કરી આપણે જોઈએ છીએ કેવો પ્રેમ લાગે છે.
દક્ષાબેન અહીંયા જ રાખી આને. રેડી?
2 દિવસ રહ્યો તો ખબર પડે કે ભાઈ તો કહેવાય કે તમને અમારો પ્રેમ લાગે.
એવું નથી, એને છે ને ઈ કે 2 દિવસથી આવીશ ને શીતલ, તો કે તમારા બધાનો સ્વભાવ બહુ સારો એમ, આમ બધા ક્રિએટર વારે ને બહુ મજા આવી.
હા, એવું નથી. જો આપણે એટલી બધી ગાયો હોય ને તો આમાંથી અમને એમ થતો અમે કેદી શીતલબેનને મળવા જાવ, અમે કેદી એ બાજુ બધા યુટ્યુબરને મળવા જાવ, આમ આપણીથી ના નીકળાય.
હમ
પણ ખાસ કરીને એ અમને મળવા આવ્યા તો એ સૌથી મોટી ખુશીની વાત છે.
Thank you, આભાર તમારો દિલથી દક્ષાબેન, કહીજો.
અને દક્ષાબેન ને તમને બધાને ઓળખતા હશો ને, નહીંતર હું કહી દઉં કે એને ઘણી બધી ગાયો હે, ગૌશાળા હે મોટી બધી.
બહુ મોટું નામ છે.
જો પેલામાં એકમાં કરીને જોયું ને, હજી બહાર જઈને આપણે દેખાડ્યું બધાને. ને બાકી બીજે બધા દાયરો બહાર બેઠા હે, દાદાને વાતો કરે હે ને અમે રસોઈ બનાવે. હું નથી બનાવતી, દક્ષાબેન બનાવે. હલો, તો અત્યારે આપણે દક્ષાબેનના ઘરે તો તમને બધાને ખબર જ છે. અને ખાવામાં તો ભચડ બોલાવી દીધી, ભૂક્કા બોલાવી દીધા હે, એટલે ક્લિપ જ નથી લીધી, કેમ કે એટલું મસ્ત ખાવાનું જે હતું ને એટલે પછી.
ખોટી એવી વાતો કરવા કાંઈ ખાધું નથી.
અરે લે, નતું ખાધું દક્ષાબેન, તમે ક્યાં?
હા દક્ષાબેન, ખોટી એવી વાત કરી, એક
હે
વોટ?
પૂરી ખાધી, આપણે ગણાવી દઈએ, અને
હા,
પછી
ત્રણ બે કટલેસ જ ખાધી અને રબડી થોડીક એવી ખાધી, બસ લ્યો.
હે ના, તમે ક્યાં ખાધું કે નહીં?
અમને તો તમારે રાહ જોઈ છે ને એટલી ભૂખ લાગી હતી કે તમારે યારે ખાવાનું એન્જોય કરી શકશું, પણ કાંઈ ન થયું.
એ તો બધું ઠીક, પણ પેલા એ તો કે ખાવામાં ખાવામાં હું તો કેટલી
અરે લે,
આમ જો મારું હાસુ નતું પડવા દેતા.
કટલેસ હતી હો, કટલેસ હતી, સમોસા નથી.
નહીં નહીં, જોરદાર જમવામાં બહુ મસ્ત જોરદાર હતું, ઘણું બધું હતું ડીશમાં, એટલે પછી ક્યાંથી ખાવાનું શરૂઆત કરે ને એ નથી ખબર પડતી. ને અત્યારે જવું હે ને દક્ષાબેન ને ગૌશાળા હે ને બહુ મોટી છે, બધી ગાયું જો, ગાયું વાસરણિયું. દક્ષાબેન હે ને મેન બિઝનેસ તો એનો જ છે દક્ષાબેન.
સોરી,
અને
બિઝનેસ તો શું કહેવાય, પણ નાની એવી શરૂઆત છે આપણી ગાયોથી, અને આપણું ઘી પણ બનાવીને આપણે બને ત્યાં સુધી જ્યાં પણ ઓર્ડર આવે છે ત્યાં પોગાડી છે.
હમ હમ હા
ખાસ વાત તો એ વિદેશમાં થોડુંક જાય છે, અને બીજી વાત કે જમ્મુ કાશ્મીરમાં કમાન્ડો અને સૈનિકો પણ આપણું ઘી ખાય, તો મોટી ખુશીની વાત એ છે.
હમ વાહ. તો એ હે ને ઘી બનાવીને વેચે હે આની જેમ.
બોલો, એ આપડા ગુરુ છે હો. ગુરુ હોય ને, બધા માણસ ના ગુરુ હોય ને, ગુરુ અને નાની બેન છું એને, અમારા મોટા બેન છે.
હા હા, હિરલબેન ના ગુરુ હે દક્ષાબેન. વાહ,
તો પછી બેનું બેનું ગુરુ ન બનીએ કે મોટી બેનની મદદ એટલી તો હેલ્પ કરવી જ પડે ને નાની બેનની એમ.
હા એ બરાબર. અત્યારે જો પ્રકાશભાઈ ગાડી કાઢે છે અને હવે તો આપણે જવાનું છે ડાયરેક્ટ અહીંથી ઘરે. ઓકે, અને ગૌશાળામાં મેં આટો મારી છે ને તો અહીંયા આ જો આ ગઈ, આનું નામ સુરભી હે ને દક્ષાબેન?
દક્ષા.
સુરભી, સુરભી.
તો આનું કઈક મહત્વ છે, તમે બધા જાણો દક્ષાબેન આગળ.
ખાસ કરીને મેન મહત્વ તો સુરભી અમારા આંગણે જન્મ લીધેલો છે. અને સુરભીની જ્યારે મેં કુંડળી અને રાશિ, મતલબ કુંડળી નથી જોઈ પણ તારતમ્યમાં રાશિ જોઈ હતી, તો એમની રાશિમાં રાજ યોગ હતો.
હા હા
એટલે તો પણ ને મોટી જેમ જેમ થતી ગઈ ત્યારથી હચવાણી જ એટલી બે ગાયોનું દૂધ પીને સુરભી મોટી થયેલી છે.
હમ
અને પહેલેલી લાડકી એટલી હતી, મારા આંગણે પહેલી ગીર ગાયનો જન્મ લીધો હોય ને તો સુરભી છે.
હમ
અને મોટી થતી ગઈ એટલે આપણને આશા તો જાગે જ ને, સુરભી વૈયા છે, મોટી થાય એટલે ગાય દૂધ આપશે. પણ કોઈ પ્રયાસ નતા, ડોક્ટરે પણ મને ના પાડી દીધેલી હતી કે નહીં વૈયા સુરભી એમ. તો અમે બધા ચિંતા કરતા કેમ નહીં વૈયા, પણ અચાનક સુરભીને આવ ભરાણું, દૂધમાં આસળ ભરાણા, એટલે ડોક્ટરને વાત કરી કે આવી રીતના કેમ થયું છે. એટલે ડોક્ટરે એમ કીધું એને દોવાનું શરૂ કરી દો, નહીંતર સુરભી માંદી વધારે પડશે એમ.
હમ
સુરભીને ટ્રીટમેન્ટ શરૂ જ હતી.
હમ
એટલે સુરભીને જેમ જેમ દૂધ દોવાનું શરૂ કરી દીધું, અત્યારે દૂધ પણ વધતું જાય છે. સુરભીની જે કાંઈ સાઈડમાં બીમારીથી બધી વહી ગઈ છે. અને સુરભી પાસે ખાલી ઊભી રહેવાથી અમને બધાને એટલી શાંતિ મળે છે, અને આવનારા વ્યક્તિ પણ એમ કહે છે કે એને શાંતિ મળે છે. બસ બીજું તો હું આપણે જોઈએ એમ.
હમ વાહ.
ના ના, 100%.
અને આ સુરભી ગાય છે ને આજે, એ સુરભી ગાય અમે પેલા નામ પાડ્યું ત્યારે અમને એટલી બધી માહિતી નથી કે સુરભી
હમ
સુરભી
ગાય એનું
હા
મહત્વ હું
મહત્વ શું છે.
હા
પણ જ્યારે આપણે કૃષ્ણ ભગવાન ગોવર્ધન જ્યારે
ઓલો કર્યો હતો ને, ઉપાડ્યો હતો ને, ત્યારે
હા,
હા હા
એ સમયની અંદર એક સુરભી ગાય નામની ગાય હતી, જેને એ કુંવારી ગાય હતી અને
એ
હા હા,
કૃષ્ણ ભગવાનને અભિષેક કરાવ્યો હતો, દૂધનો
જ આગળ.
દૂધનો અભિષેક કર્યો
અભિષેક.
રાઈટ, મેં
હતો સુરભી ગાય.
હા હા, એના માટે એટલે સુરભી ગાય આમ પણ સુરભી કહેવાય અને આ જન્મથી જ આપણે નામ સુરભી
વાંચેલું હે બા. હા, સાચું.
અને બીજું આપણે
પડ્યું હતું.
હા હા
જયારે સમુદ્ર મંથન થયું ને ત્યારે જે 14 રત્નમાં એક રત્ન ગાય નીકળી હતી, એ ગાયનું નામ પણ સુરભી જ હતું.
હા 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 હા, સુરભી હતું.
સુરભી હતું.
અરે માં, મને એવું લાગે છે કે મેં ક્યાંક વાંચેલું હે હું આ લાઈન.
હા.
એટલે નામ તો અચાનક પાડી દીધું હતું, એવું કઈ યાદ નતું, પણ જેમ જેમ એમ આગળ વધતા ગયા ને એમ માહિતી વધારે મળતી ગઈ એમ.
હમ હમ હમ
અને જેમ એનું નામ સુરભી છે ને એમ એનું રૂપે સુરભી જેવું છે.
હમ હા હો બાકી.
આવો રૂપની ગાય તમને ક્યાંક ભાગે જોવા મળે
હમ
અને ગુણે સુરભી જેવા છે.
કોઈ. અને બધા ગુણ હોય તેમ એની અંદર તમામે તમામ પ્રકારના ગુણ છે, કાંઈ એમાં ઘટે જ નહીં કાંઈ.
હમ હમ
એવી રીતની ગાય છે આ મારી સુરભી.
હું કેવું છે સુરભી વિશે તમારે કઈ બે શબ્દ કેવા છે?
એકદમ જોરદાર. આ બધું કહી દીધું જ આ દક્ષાબેન, શબ્દ નથી રહેવા દીધા કે કહેવાનું. હું તો જોવ જ છું આવી ત્યારની એમનું ગાયું ને ખાલી, કેમ કે આપણી સાઈડ આ બધું ઓછું છે, ગૌશાળાને છે થોડીક જગ્યા છે, પણ આપણી સાઈડ અમે જ્યાં રહી છે ને ત્યાં બધું ઘણું બધું ઓછું છે.